ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. આજે આપણે ધોરણ અગિયાર, દ્વિતીય ભાષા ગુજરાતી, ચેપ્ટર નંબર છે બાવીસ, મચ્છુ પિચ્છુ, તેના વિશે ચર્ચા કરીશું. એમના લેખક છે રમણભાઈ જી શાહ, એટલે કે રમણભાઈ જી શાહ. એમનો જન્મ ત્રણ બાર ઓગણીસો ને છવ્વીસમાં અને અવસાન તારીખ છે ચોવીસ દસ બે હજાર ને પાંચમાં. મધ્યકાલીન ગુજરાતી સાહિત્યના સંશોધક, ચરિત્રકાર, પ્રવાસકથા લેખક રમણલાલ ચિમનલાલ શાહ જૈન ધર્મના ઊંડા અભ્યાસી હતા. તેમનો જન્મ વડોદરા જિલ્લાના પાદરામાં થયો હતો. શિક્ષણ પાદરા અને મુંબઈમાં પ્રાપ્ત કર્યું. ઈસવીસન ઓગણીસો ને અડતાલીસમાં ગુજરાતી સંસ્કૃત સાથે તેઓ બીએ થયા. એમએમાં પ્રથમ સ્થાન તેમણે પ્રાપ્ત કર્યું. બ ક ઠાકોર સુવર્ણચંદ્રક તેમજ કેહધ્રુવ પારિતોષિક પણ તેમણે મેળવ્યા છે. મુનિ પુણ્ય વિજયજી તથા પંડિત સુખલાલજીનું સાનિધ્ય પણ તેમણે પ્રાપ્ત થયું છે. ઈસવીસન ઓગણીસો ને એકસઠમાં નળ દમયંતીની કથાનો વિકાસ વિષયમાં સંશોધન નિબંધ લખી પીએચડી થયા. ઈસવીસન ઓગણીસો ને ત્યાસીમાં મધ્યકાલીન જૈન સાહિત્યના સંશોધક માટે યશોવિજયશ્રી જૈન ગ્રંથમાળા સુવર્ણચંદ્રકથી તેમને સન્માનિત કરવામાં આવ્યા. નાટક, ચરિત્ર, નિબંધ, પ્રવાસ વર્ણન, વિવેચન, સંપાદન, સંશોધન અને અનુવાદ જેવા વિવિધ ક્ષેત્રોમાં તેમણે દોઢસો પુસ્તકો પણ આપ્યા છે. રાણપુર તીર્થ તેમજ પાસપોર્ટની પાંખે જેવા પ્રવાસ ગ્રંથો પોતે કરેલા પ્રવાસો ઉપર આધારિત પુસ્તકો છે. પાસપોર્ટની પાંખે પ્રવાસ કથાને ગુજરાતી પ્રવાસ વર્ણનોમાં નોંધપાત્ર ઉમેરણ થયેલું છે. લેખક એમના પત્ની સાથે મધ્ય દક્ષિણ અમેરિકાને ઇન્કા સંસ્કૃતિના અવશેષો જોવા ગયા હતા. ત્યાંની સંસ્કૃતિનું ભારતીય સંસ્કૃતિ સાથે સામ્ય છે એ વાત લેખકે પોતાના પ્રવાસના નિરીક્ષણ પરથી તારવી છે. નિબંધ એની રોચક શૈલી, ઝીણી નજરથી તારવેલા નિરીક્ષણોને કારણે આપણને ભાવજગતને સમૃદ્ધ કરે છે. અહીંયા લેખકે જે લેસન આપેલો છે તે લેસનમાં મચ્છુ પિચ્છુ નામની એક વાત કરેલી છે કે ત્યાં દર્શન કરવાનો અવસર અમને સાંપડ્યો. હવે આપણે લેસનની શરૂઆત કરીએ છીએ. લેખક કહે છે કે મચ્છુ પિચ્છુના દર્શન કરવાનો અવસર અમને સાંપડ્યો. સાંપડ્યો એટલે કે મળ્યો. તે અમારા જીવનનો એક ધન્ય પ્રસંગ છે. અમારા જીવનની અંદર મચ્છુ પિચ્છુના દર્શન કરવા એક આમ કહીએ તો ધન્ય પ્રસંગ કહેવાય. કોલંબસ ભારતની સફરે નીકળ્યો પણ પહોંચ્યો અમેરિકાના કિનારે. તે વખતે એણે તો એમ જ માન્યું કે પોતે ભારત પહોંચી ગયો છે, એટલે તેણે અમેરિકામાં જે લોકો જોયા તેઓ ભારતીય એટલે કે ઇન્ડિયન છે એમ માન્યું. અતિશય ઠંડીને લીધે ઇન્ડિયનોના ચહેરા રતાશવાળા હતા એટલે તેઓને રેડ ઇન્ડિયન તરીકે ઓળખવામાં આવ્યા.
કોલંબસ ભૂલથી ઓળખાયેલો ઇન્ડિયનને તે ખરેખર ભારતીય પ્રજાના જ વંશજો છે એમ કેટલાક નૃવંશશાસ્ત્રીઓ હવે માને છે. એટલે આપણને ખબર છે કે જે કોલંબસ છે એ ભારતની સફર કરવા નીકળ્યો હતો, પરંતુ તે એ જ્યારે અમેરિકાના કિનારે પહોંચે છે તો ત્યાં જઈને જુએ છે તો એમને લાગે છે કે પોતે ભારત પહોંચી ગયો છે અને ત્યાંની પ્રજાને એ ભારતીય ઇન્ડિયન પ્રજા તરીકે ઓળખાવે છે. એક મત એમ માને છે કે અહીં બધી પ્રજા બે પાંચ હજાર કે તેથી વધુ વર્ષ પૂર્વ ભારતમાંથી સ્થળાંતર કરતી કરતી સૈકાઓ દરમિયાન ત્યાં જઈને વસેલી હોવી જોઈએ અને ભારતનો સંપર્ક લુપ્ત થતાં કંઈક અંશે જંગલી જેવી બની ગઈ હોવી જોઈએ. એટલે કહે છે કે પોતે એવું વિચારે છે કોલંબસ, અને ત્યાર પછી બીજા કેટલાક લોકો પણ એવું વિચારે છે કે એવું પણ માનવામાં આવે છે કે ભારતની પ્રજા છે એ બે પાંચ હજાર વર્ષ પહેલાં કે સ્થળાંતર કર્યું હશે અહીંયાથી. આપણે કેમ અત્યારે ઘણા લોકો ભારતમાંથી અમેરિકા કે કેનેડા કે લંડન કે ઓસ્ટ્રેલિયા જતા રહે છે, તો અમુક વર્ષો સુધી એ લોકો ત્યાં રહે, પછી જેમ જેમ એમની નવી પેઢી આવતી જાય તો એ ત્યાંનો નાગરિક બનતો જાય છે. તો એવી રીતે કેટલાક બે પાંચ હજાર વર્ષ પહેલાં ભારતમાંથી જે લોકો સ્થળાંતર કરીને અહીંયા આવ્યા હશે અને ધીરે ધીરે ભારતનો સંપર્ક એમની સાથે તૂટતો જતો હશે, લુપ્ત થઈ જવો એટલે કે કારણ કે વર્ષોથી જે લોકો વીસ પચીસ પચાસ વર્ષથી જે લોકો એમની બે ત્રણ પેઢી જ્યારે ત્યાં સ્થાયી થઈ જતી હોય પછી એ લોકો ભારતમાં આવવાનું છોડી દેતા હોય છે. એટલે કે ભારત સાથેનો તેમનો સંબંધ ખોરવાઈ જતો હોય છે, લુપ્ત થઈ જતો હોય છે અને પછી જંગલી જેવી બની ગઈ હોવી જોઈએ. મેક્સિકો, ગ્વાટેમાલા, પેરુ વગેરે દેશોમાં નિર્મળ એવા કેટલાક આદિવાસીઓ અને યુરોપીય પ્રજા સાથે આજે આપણને જોવા મળે છે. તમે મેસ્કી મેક્સિકો જાઓ કે ગ્વાટેમાલા જાઓ, પેરુ જાઓ, તો ત્યાં આપણે જોઈએ છીએ કે ત્યાં જે લોકો છે એ આદિવાસી જેવી પ્રજા છે. અને એવું નથી, બધા જ એરિયા એવા નથી હોતા. જેમ આપણા ભારતની અંદર જોઈએ તો મુંબઈમાં આવેલી જે ધારાવાહી છે એ એકદમ પછાત વિસ્તાર છે. તો ભારતની અંદર બધા જ લોકો પછાત છે એવું આપણે ના કહી શકાય. આ એવી ગુજરાતીમાં પણ કહેવત છે ને કે ગામ હોય ત્યાં ઉકરડા હોય, એટલે કે ગંદકી હોય તો આવડા મોટા દેશ હોય તો એમાં ગરીબ પ્રજા પણ હોય જ. એટલે કહે છે કે ત્યાં બધા લોકોની સાથે કેટલાક યુરોપીય પ્રજાની સાથે આપણને જોવા મળે છે. એ પ્રજાની મુખાકૃતિ, રીત રિવાજો, ભરત ગૂંથણવાળા કપડાં તથા ખાવા પીવાની ટેવોનું કેટલુંક સામ્ય ભારતીય પ્રજા સાથે જોવા મળે છે. જેમ કે યુરોપીય પ્રજા તીખું ખાઈ શકતી નથી, પરંતુ મેક્સિકોના કેટલાક ગોરા લોકો તીખું ખાવાના શોખીન હોય છે. વળી મેક્સિકોના કેટલાક લોકો પાવને બદલે રોટલી મેક્સિકન શબ્દ ટોર્ટિયા ખાય છે. એટલે કે આપણે જે ભારતની પ્રજાનું ખાવાનું સ્વાદ જોઈએ તો થોડુંક તીખાશ પડતો હોય છે, જ્યારે બહારના લોકો, યુરોપિયન લોકો છે એ આપણી જેટલું તીખું ખાઈ શકતા નથી. પરંતુ એવું નથી, જે કહે છે ને કે ગ્વાલિયરની અંદર લોકો તીખું પણ ખાય છે, પછી પાવની જગ્યાએ એ લોકો રોટલી પણ ખાય છે. અહીંયા રોટલી માટે મેક્સિકનની અંદર કયો શબ્દ યુઝ કરવામાં આવેલો છે, ખાસ ધ્યાન રાખજો, ટોટિયા ખાય છે. ટોટિયા એટલે કે પગ નહીં, પણ મેક્સિકન ભાષાની અંદર રોટલીને ટોટિયા કહેવાય છે. મધ્ય અને દક્ષિણ અમેરિકાના માયા સંસ્કૃતિ, ઇન્કા સંસ્કૃતિ વગેરે સંસ્કૃતિઓમાં જે પ્રાચીન અવશેષો મળે છે તે જુદા જુદા સમયના છે. ઇન્કા સંસ્કૃતિના અવશેષો એન્ડીઝની પર્વતમાળામાં ભિન્ન ભિન્ન સ્થળે જોવા મળે છે. આમાંથી આપણને એક એક માર્ક્સની અંદર પૂછાય એવા ઘણા બધા પ્રશ્નો તમને જોવા મળે છે. એક તો રોટલીને મેક્સિકન ભાષામાં શું કહેવામાં આવે છે, ત્યાર પછી અહીંયા એવો પણ પ્રશ્ન પૂછાય કે ઈન્કા સંસ્કૃતિના અવશેષો કઈ પર્વતમાળામાંથી જોવા મળે છે? તો એન્ડીઝની પર્વતમાળામાંથી જુદા જુદા સ્થળોએ આપણે એમના અવશેષો જોવા મળે છે. તે મચ્છુ પિચ્છુના નામનું નગર છે અને કઈ જગ્યાએ જોવા મળે છે? તો મચ્છુ પિચ્છુ નામનું જે એક નગર છે એ જગ્યાએ આપને ઇન્કા સંસ્કૃતિના અવશેષો એન્ડીઝની પર્વતમાળામાંથી આપણને જોવા મળે છે. આ અવશેષોની ખબર સંશોધકોને ઘણી મોડી પડી, કારણ કે સંશોધકોનું કામ તો શું હોય છે કે દરેક જગ્યાએથી કંઈક ને કંઈક પૌરાણિક વસ્તુની શોધખોળ કરવાનું. એટલે આ અવશેષોની શોધખોળ કરવા માટે થોડોક એમને સમય લાગી ગયો, કારણ કે ત્યાં પહોંચવાનું સરળ નહોતું. કારણ કે આ એન્ડીઝની પર્વતમાળા ઉપર પહોંચવું એ કાંઈ આસાન કામ ન હતું. ત્યાં પહોંચવાનો માર્ગ નિર્જન વેરાનમાં ગીચ જાડી અને ઊંચા ચઢાણને લીધે લુપ્ત થઈ ગયો હતો. એટલે કે ત્યાં સુધી પહોંચવાનો જે રસ્તો છે, એક તો નિર્જન, નિર્જન એટલે જન એટલે કે લોકો અને નિર્જન એટલે કે કોઈ લોકોની અવર જવર આપણને ત્યાં જોવા મળે નહીં, અને વેરાન જગ્યા, વેરાન એટલે કે ત્યાં તમને આજુબાજુ કશું જ જોવા મળે નહીં, ઝાડી ઝાંખરા બસ એવું જ ખુલ્લી જગ્યા, અને ઊંચા ચઢાણ એટલે ઊંચા ચઢાણ હોય એટલે એના લીધે કોઈને અવર જવર આપને ત્યાં જોવા મળે નહીં અને કોઈ લોકોની અહલ પહલ ના હોય એટલે કે ત્યાંના જે રસ્તા હોય એ રસ્તાઓ પણ લુપ્ત થતા છે. પોર્ટુગલ અને ખાસ તો સ્પેનના લોકોએ પોતાના બંદૂકના જોરે ત્યાં હકુમત જમાવવા માટે સ્થાનિક ઇન્કા પ્રજા ઉપર જે ક્રૂર અત્યાચાર કર્યા હતા અને તેમના માલ મિલકતનો નાશ કર્યો હતો. એટલે કે છે કે ત્યાં આમ જવું તો મુશ્કેલ હતું અને એ મુશ્કેલ અને લુપ્ત થઈ જવા પાછળનું કારણ એ પણ હતું કે પોર્ટુગલ પ્રજા અને જે સ્પેનના લોકો હતા એ લોકોએ શું કર્યું કે ત્યાંના જે ઇન્કા પ્રજા હતી એ પ્રજાને બંદૂકના જોરે, કારણ કે પોતાની પાસે તાકાત હતી એટલે કે પોતાના બળ અને બંદૂકના જોરે એ સ્થાનિક પ્રજા પાસેથી જે પણ કાંઈ હતું એ બધું જ તેમણે પોતાના કબજામાં લઈ લીધું અને ક્રૂર તેમના ઉપર અત્યાચારો કર્યા, જેના કારણે ઇન્કા પ્રજા છે ત્યાંથી જતી રહી અને બીજી જગ્યાએ તેમણે સ્થળાંતર કરી લીધું અને તેમના માલ મિલકત જે કાંઈ હતું એ બધું તેમણે જપ્ત કરી લીધું. તેનો ઇતિહાસ ઘણો કરુણ છે. એટલે જો આપણે ઇન્કાના ઇન્કા પર્વતમાળાના એટલે કે ઇન્કા સંસ્કૃતિના આપણે વિચારવા જઈએ તો એનો ઇતિહાસ જોવા બેસીએ તો ઘણો ઘણો કરુણાજનક છે. સદભાગ્યે આ વિનાશમાંથી મચ્છુ પિચ્છુ બચી ગયું છે. એ તો એવું સદભાગ્ય કહેવાય કે આ મચ્છુ પિચ્છુ, ઇન્કા સંસ્કૃતિનું આવેલું એક નાનકડું નગર જે મચ્છુ પિચ્છુ છે, એ ખબર નહીં કઈ રીતે બચી ગયું. પરંતુ ઇન્કા રાજાનો પરાજય થતાં ખોરાક અને જીવન જરૂરિયાતની ઇતર વસ્તુઓ પહોંચતા ત્યાં રહેતા માણસોને ક્રમે ક્રમે મૃત્યુને શરણે થયા હશે એમ મનાય છે. બચી તો ગયું, પરંતુ ત્યાંનો જે રાજા હતો, ઇન્કાનો જે રાજા હતો એ પરાજય થઈ ગયો અને રાજાનો પરાજય થતાં પછી ત્યાં જે રહેલી પ્રજા છે એ પ્રજાને પોતાના જીવન જરૂરિયાત પૂરતું ખાવાની વસ્તુ પણ તેમને મળતી નહીં અને એવું કહેવાય છે કે એ લોકો ભૂખ્યા અને તરસ્યા કદાચ મૃત્યુ પામ્યા હશે અને એમ કરીને ધીરે ધીરે ત્યાંનો નાશ થઈ ગયો. હું અને મારા પત્ની લેટીના અમેર અમેરિકાના પેરુ જવાના હતા, એટલે ત્યાં મચ્છુ પિચ્છુના સાંસ્કૃતિક અવશેષો નજરે નિહાળવાની તક મળે. એટલે અહીંયા કથાનાયક કહે છે કે અહીંયા લેખક અને તેની પત્ની બંને અમેરિકા જવા માટે, અમેરિકામાં આવેલું એક પેરુ છે ત્યાં જવાના હતા, એટલે એમને થયું કે ચલો ને આપણે એક આ મચ્છુ પિચ્છુ.